કેમ છો મિત્રો? આજે આપણે ભરેલા રીંગણ અને ભરેલા બટાકાનું શાક બનાવવાનું છે, ટેસ્ટી અને રસેદાર. તો રીંગણ લીધા છે, એને આપણે છોલી દેવાના છે જરા કચરા, અને પછી બંને સાઈડથી એને કાપી કાઢવાના છે, કારણ કે આપણે અંદર મસાલો ભરવાનો છે. એવી જ રીતે આપણે બટાકા લેવાના છે. સ્લાઇસ બટાકાની નાની લેવાની, એટલે શાક જલ્દી ચડી જાય. હવે બટાકાને બી છોલી દેવાના છે અને પછી આવી રીતે વચ્ચેથી કાપા પાડી દેવાના છે. હવે મસાલા માટે આપણે ચણાનો લોટ, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ખાંડ, શિંગદાણાનો ભૂકો અને થોડીક તેલ નાખવાનું. જો લીલા લસણ, લીલા ધાણા તમે નાખી શકો છો. બધા મસાલાને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ શાક ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે ખાવાની, એકદમ ટેસ્ટફુલ શાક બનશે. પછી બટાકાની વચ્ચે આવી રીતે માવો ભરી લેવાનો છે અને રીંગણના પણ આવી રીતે જે આપણે ચીરિયા કર્યા હતા એની વચ્ચે માવો ભરી લેવાનો છે. ત્યાર પછી આવી રીતે બધા જ મેં ભરી દીધેલા છે. તો રીંગણા પણ ભરાઈ ગયા અને બટાકા પણ ભરાઈ ગયા. હવે આપણે એક તવલામાં તેલ લેવાનું છે. તેલમાં આપણે થોડી રઈ નાખવાની છે. રઈ તળી જાય પછી જીરું, મરચાંની પેસ્ટ એટલે કે લસણ મરચાંની પેસ્ટ નાખવાની છે, સહેજ હળદર, સહેજ મરચું, હિંગ અને સહેજ પાણી નાખી અને વઘાર કરવાનો છે. ત્યાર પછી આપણે જે પણ પેલા રીંગણા અને બટાકા જે ભર્યા હતા તે એક પછી એક અંદર નાખી દેવાના છે અને થોડુંક જો પાણી જોઈતું હોય તો તમારે નાખી દેવાનું છે અને ઢાંકી દેવાનું છે. થોડી વાર પછી જોઈશું તો આ હા હા, ટેસ્ટફુલ સરસ મજાના ભરેલા રીંગણ અને ભરેલા બટાકાનું શાક. જો તમે જુવારનો રોટલો ને બાજરીનો રોટલો હોય તો એની મજા જ કંઈ ઓર છે. આ શાક મેં ગરમા ગરમ રોટલી, ભરેલા મરચાં અને છાશ જોડે સર્વ કર્યું છે.